જય માતાજી, જય મુરલીધર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. વાગી ગયા અત્યારે દસ. જો અત્યારે થમથમ સાટા ચાલુ થયા, હવામાન ફરી ગયું હે. એટલે કે આમાં ભૂતળીમાં યુરિયા ઉડાડી દઈએ આપે તો ઓગળી જાય, અને કે જો ફૂગ આવી ગયો આમ વધારે, કેમ કે પાણી એને વધારે લાગી ગયું હોય. વરસાદ થયો હતો ને પાણી ભરાણું હતું ને ભૂતળી પીળી થઈ જાય અને હુકારો પણ ઘણો હોય. જો આ ટાઈપનો આ ટાઈપના છોડવા હુકાઈ ગયા. જો એટલે જો પાણી વધારે લાગી ગયું હોય ત્યાં યુરિયા ઉડાડી દઈએ ને કાંઈ આ બાજુથી લગભગ આવશે ખરો, હમણાં આવે પંદર વીસ મિનિટમાં પહોંચશે ખરો. હલો આપણે યુરિયા ઉડાડી દઈએ ને કે હાથમાં જ ઓગળી જાય, કેમ કે સાટા અત્યારે ચાલુ પડ્યા. જો થોડું વચ્ચે લઈ
આપણા વિદિતભાઈ પાણી વારે, ખાતર ઉડાડ્યું છાંટ્યું હોય એટલે બાપાનું વખેડ્યા ને ચાલુ કામ બધા ભેરા હે ત્યાં ચાલુ.
ચલો સાટી દઈએ આપે.
તો મિત્રો અત્યારે વાગી ગયા હે સવા ચાર અને જો આજે આપણે વરી પાછું જે ખાતર છાંટવાનું હતું એ પાછું ચાલુ કરી દીધું હોય મગફળીમાં ખાતર છાંટવાનું. આ જો મમ્મી ને પપ્પા ખાતર છાંટે અને અત્યારે વરસાદે ફૂલ ધબ બોલાવીને ગયો હોય, એટલે હવે હજી ગરમી તો આવી જાય એટલે કીધું ખાતર છાંટી રાખી એટલે ઓગળી જાય વરસાદ આવે તો. આ જો આમ હજી તો પાટિયા ભર્યા પડ્યા હે. એટલે જો અને મમ્મી ને પપ્પા છાંટે ખાતર. હવે અત્યારે જો વરસાદ જેવું હે ને તે એટલે ઓગળી જશે ભલે આમાં તો અત્યારે છાંટીએ એમાં તો અડધો કલાક કલાકમાં, અને નહીં આવે તો રાતના વરસાદ આવે તો સરખું ઓગળી જાય. એટલે હવે જે હતું એ છાંટી રાખી ખાતર.
ના ના, એ થઈ
તો મિત્રો જો હમણાં તો આપણે વાદળછાયું વાદળછાયું વાતાવરણ રહે એટલે ભૂતળીમાં ફૂગ આવી ગયો એમ. જો આ મગફળી પાંખી થતી જાય.
પાકી થતી જાય, છોડવા બોરા સુકાઈ જાય.
હમ ફૂકાતા આવે છોડવા.
થોડુંક ઉગવામાં થોડુંક લાચાર રહે રી, થોડુંક લાચાર રહી ગયું ઉગવામાં,
લઈ જતો એવું
જો ખડે હવે તો થાય, વરસાદ આવ્યો ને એટલે ઝીણો ઝીણો થાય.
વખેડવી પડશે હવે.
વખેડવી પડશે, હું ઉખેડવી પડશે. તો મિત્રો આપણું મગફળીમાં ખાતર છાંટાઈને થઈ ગયું કમ્પ્લીટ.
યુરિયા છાંટી નાખ્યું,
યુરિયા છાંટી નાખ્યું.
છટાઈ ગયું ને પાછા હવે ઠમઠમ ચાલુ છે.
થાય છાંટા થોડા થોડા આવે.
આવશે તો નહીં ઘણા,
હમ આવશે તો વધીને એક જ ઝેર આવશે, ઝેરું ઝેર.
એકાદ જીરું આવી ખાતર ઓગળી ગયા.
જો ઠમઠમ તો પડે તા વાદળું હે.
આ બેને ભૂખ લાગી છે, ખાવાનું લેવા જાય.
અને આ બે જો સીધે સીધા ધોરિયા વચ્ચેથી નાસ્તો લેવા જાય રહ્યા.
પાછા કે કે ઉભા રહ્યું એમ કે જાય.
પાછા ગયા ઊભા રહ્યો એટલે હવે ને ઊભું રહેવું પડશે.
નહીં આવે ખાતર નહીં
વધતા આવે નથી વધતા.
થોડા થોડા વધે
ભલે વાત, ડુંગર બધા દેખાય ને તો એટલે હવે તો હજી નહીં તણાય તો એકસો વીસ ટકા
નકાઈ નહીં તણાય આવડું મોટું શરીર.
હજી ડુંગર આમાં જો દેખાય, ખાતરનો ડુંગર દેખાય આશાપુરા માતાજીનો કમ્પ્લેટ.
અહીંયા તણાવવાની સંભાવના હમ તળાવવાની સંભાવના એક મારી ભવ્યાંશની એ
અને એ ડુંગર જઈને એ જઈને ડુંગર જઈને એમ થાય કે બંધ થયો તો અહીંયાથી જવાય નવાને.
આમાં નથી દેખાતો સામે, પણ તો ઓછા આવશે, નહીં આવે એવડો.
રામ રામ મિત્રો, તો વાગી ગયા અત્યારે ત્રણ અને આપણે બપોરે એક વાગ્યામાં પ્લાવ કાઢવાનું ચાલુ કીધું અત્યારે. અને લીલું થાય થોડું થોડું, કેમ કે વરસાદ કાલે ધબ બોલાવી ગયો હતો. તો હમણાં ચાય આવી હતી, ચાય પીને વિધિ કે ચાલુ કીધું હે. અને આપણે હવારના દૂધી ઉતારી હતી તો એ ભરવાની હે, અને હાજના ફગવા જ આવવી પડશે, કેમ કે અડધી ઉતારી અને અડધી હજી ભરવાની હે, અને અડધી ઉતારવાની પણ હે, ભરવાની શું. તો જો નીલું તો થાય થોડું થોડું.
અને એવો આ બાજુ ખારક ખારકું થયું એ એમાં પાકે હવે જો. ને આ સુગરીના માળા એટલા પડ્યા એમાં જો. સાચો કારીગર તો હકીકતમાં એ હે જો, કેટલી મહેનત કરે ઘર બનાવવામાં જો. અને આ બાજુ વરસાદ ચડ્યો હોય, લગભગ આવશે ખરો કલાક ખણમાં. આમ તો હવારનું એવું છે, પણ હવે હવારના તો ના આવે, પણ અત્યારે કદાચ આવે તો ભલે. અને આ બાજુ આપણી મગફળી જો, કાલે આપણે ખાતર નાખી દીધું આમાં, કેમ કે ખાતર નહોતા નાખતા તો પાણી થઈ ગયા તો વધારે. એ આ બાજુ ભૂતળી વાવવાનું પણ ચાલુ હોય જો, બતાવું તમને. આપણા પાડોશી વાવે હિતેશભાઈ, એ અહીંયા વાવે રહ્યો, બીજ બીજ કાંઈક નાખે. સવારના તો એને ચાલુ કીધું તો વળી પાછું બંધ કરી નાખ્યું, કેમ કે થતું તો નીલું. હાલો આપણે એક મકાઈનું પાટિયું હોય એ થોડું વઢાવી લઈ, કેમ કે નકા ખેડવામાં આપે આડું આવશે, એટલે એ પહેલાં વઢાવી નાખી. વાઢે તે હમણાં ચાય લઈને આવી હતી એટલે વાઢે હવે. આ જો આ એક પાટિયું વધ્યું હોય, કેમ તો ખવડાવતે ખવડાવતે એક પાટિયું વધી પડ્યું હોય ને હુકાઈ પણ ગયું, કેમ કે તલી હતી તો એને પાણી જડતું, હવે પાણી જડતું નથી. આટલી વાઢી નાખી. અને આ બાજુ વરસાદ ગાજે જોરદાર ચડ્યો હોય, જો આવશે તો આવશે હમણાં દસ પંદર મિનિટમાં. અમે ખાતરો ડુંગર નથી દેખાતો, આશાપુરા માતાજીનું મંદિર આપણાથી લગભગ બારક કિલોમીટર દૂર થાય, દેખાતું નથી. નક્કી કાંઈ ન કહેવાય, લગભગ આવે ખરો. આટલો વઢાઈ ગયો. આ પાટે વાઢવાનું હોય જો, હા હુકાઈ ગયું.
હમ. ફૂગ લાગી ગયો સાટા છે ને.
આ તો વરાત થઈ રહ્યા, નીલા થઈ રહ્યા રાડા, નકર હા હુકાઈ ગયા હતા. જો ભાઈ આ બાજુ ગાજે જોરદાર, હવે યો ચડ્યો વરસાદ જોરદાર ગાજે, ઠંડી ઠંડી હવા આવે એસી જેવી, સાટા આવે ને હમણાં જ હવે. તો મિત્રો વિદ્યુત ખેડે અત્યારે યો જોરદાર હાલે, પણ હવે વરસાદ આવશે ને એટલે વળી પાછું નીલું થઈ જશે. નીલું તો આમે હે મસ્ત હાલે યો.
સીધી નાખ, સ્ટારિંગ સીધી નાખ. હા એમ. હા જો મિત્રો, પલાવ ઓલાવો ને એટલે સ્ટારિંગ આવી રીતે સીધી નાખવાની, તો પ્લાવ હોય ને પાછળ જો જોરદાર હાલે. થોડીક ફરી હલાવે એટલે વધારે આ આગળનું હર બે જો અત્યારે કમ્પ્લીટ હાલે. જો આ તો નીલું થાય થોડું. તો જો મિત્રો, અત્યારે વરસાદ આવી ગયો ને આપણું ખેડવાનું રહ્યું હવે એક બાજુ. હલો આ બાજુથી બતાવી દઉં જરાક, કેમ કે બારીમાંથી તો ડાયરેક્ટ સાટા આવે. જો જો અહીંયા પાણી ભરાઈ ગયું. એક રેડી અત્યારે જોરદાર આવી, ગાજવાના ભડાકા જોરદાર થાય રા. હા યો વરે અત્યારે વરે મીઠો મીઠો થોડોક પવન હે ભેગો ભલે. તો ડુંગળીના પાટિયા ભરાઈ ગયા. જો અહીંયા ધજા ડગે રામદેવપીરની. આપણા ડુંગળીના પાટિયા પણ ભરાઈ ગયા. જો કારાડો મસ્ત ઉગી ઘણો, પણ હવે આ વરસાદ માથે રોજ પડે ને બરસે ખરો.